સોમનાથ મંદિર પાસે આવેલ ત્રિવેણી સંગમ ખાતે અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા યાત્રિકોના દિવ્ય આત્માના શાંતિ અર્થે પ્રાર્થના કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. Story report by Parag Sangtani, Gir Somnath.
સમાજ ઉપપ્રમુખ. આજ રોજ અહીંયા મોક્ષ સ્થળ એટલે કે હિરણ્ય સરસ્વતી કપિલાના તટ ઉપર, ભગવાન શ્રી કૃષ્ણના મોક્ષ સ્થળ ઉપર અહીંયા ગઈકાલે જે અમદાવાદની અંદર હવાઈ જહાજનું એક્સિડન્ટ થયું, એના મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયા કાર્યક્રમ શ્રી તીર્થ પુરોહિત સોમપુરા બ્રાહ્મણ સમાજે રાખેલો અને ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના કરીએ કે સર્વે મૃતાત્માઓને તેમના ચરણમાં સ્થાન આપે અને તેમના પરિવારજનોને આ વજ્રઘાત સહન કરવાની શક્તિ પ્રદાન કરે. જ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને અહીંયા પણ સર્વપિતૃ શ્રાદ્ધ ભૂમિ કહેવામાં આવે છે અને સર્વપિતૃ મોક્ષ ભૂમિ પણ આ ત્રિવેણી સંગમને કહેવામાં આવે છે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ પણ સ્વયં પોતે અહીંયા મોક્ષ લેવા આવવું પડેલું દ્વારિકાથી. માટે અહીંયા ભગવાનને પ્રાર્થના કરી છે અને એમના ચરણોમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. હરિહર સર્વે મૃતાત્માઓને શાંતિ પ્રદાન કરે.